રાષ્ટ્રદેવતાના સાચા સેવકો. લેખક Shri Ram Sharma Acharya, doctor Pranav Pandya M D. અધ્યાય બીજો, યુગદષ્ટા રાજર્ષિ ગોખલે. શ્રી ગોપાલ કૃષ્ણ ગોખલેના વ્યક્તિત્વની ચર્ચા કરતા મહાત્મા ગાંધીએ લખ્યું કે લોકસેવકો કેવા હોવા જોઈએ તેની જે કલ્પના મૂર્તિ મેં મારા મનમાં બનાવી છે તે આદર્શના સાકાર સ્વરૂપ શ્રી ગોખલે હતા. તેઓ સ્ફટિક જેવા નિર્મળ, ગાય જેવા સરળ, સિંહ જેવા સુરવીર અને તે દોષ માની શકાય તેને દોષ માની શકાય એટલી હદે તેમની ઉદારતા હતી. મને તેના વ્યક્તિત્વમાં એક રતિભાર પણ દોષ જોવા ન મળ્યો. મારી દ્રષ્ટિએ રાજનેતાઓના ક્ષેત્રમાં તેઓ એક આદર્શ વ્યક્તિ હતા. હલકા વ્યક્તિત્વવાળા માણસો કોઈ મોટું કામ કરી શકતા નથી. જે હોશિયારીના બળે તેઓ નામના તેમને સફળતા હાંસિલ કરવાની આશા રાખે છે તે આશા તેને અંતે દગો દે છે. હલકાપણું લાંબા સમય સુધી છૂપું રહેતું નથી. જ્યારે તે પ્રગટ થઈ જાય છે ત્યારે એ પોતાના જ પરાયા થઈ જાય છે અને તેઓ શરૂઆતમાં તેમની પ્રશંસા કરતા હતા તેઓ જ અંતે તેમની નિંદા કરનારા બની જાય છે. આમ તો મર્યાદિત ક્ષેત્રના જીવનક્રમ વાળાઓને પણ વ્યક્તિગત સફળતાઓ માટે તો ઉદાત્ત દ્રષ્ટિકોણ રાખવો અપેક્ષિત છે, પરંતુ જેમણે સાર્વજનિક ક્ષેત્રે કામ કરવાનું છે તેમણે હલકાપણું છોડી ઉદારતા અને સાધુતાનો જ આશરો લેવો જોઈએ. વ્યક્તિગત ઉત્કૃષ્ટતાના અભાવે મનુષ્યના ઘણા ગુણો નકામા સાબિત થાય છે. ખાસ કરીને સાર્વજનિક કાર્યકર્તાઓની સફળતા તો સ્થગનિત બની જાય છે. લુચ્ચાઈના જોરે કોઈ વ્યક્તિ લોકનેતાના પદ પર લાંબા સમય સુધી આસાનીથી રહી શકતો નથી, પછી ભલે તે વ્યક્તિ કોઈ પણ રીતે કેટલાય સમય માટે તે પદ જાળવી રાખવામાં સફળ થાય. ગાંધીજી ઝવેરી હતા. તેઓ મનુષ્યને પારખી જતા હતા, ગુણોના આધારે નહીં પરંતુ વ્યક્તિત્વના આધારે. ગોખલેને તેમણે ઓળખ્યા તો સાચા લાગ્યા અને ખરા દિલથી તેમના અનુયાયી બની ગયા.
તેમણે તેમને પોતાના રાજનૈતિક ગુરુના રૂપમાં માનેલા અને પોતાની ગતિવિધિ નક્કી કરવામાં તેમના તરફથી ઘણો જ પ્રકાશ મેળવતા હતા. ઋષિ શબ્દની વ્યાખ્યામાં એવું કહી શકાય કે જે માનવ જે માનવ જીવનની સમસ્યાઓ વિશે સંપૂર્ણતયા વિચારી શકે, યુગને અનુરૂપ પોતાનું કર્તવ્ય નક્કી કરી શકે, પતિતોને ઊંચે ઉઠાવવા માટે તેનું મન તડપતું હોય અને પોતે જાતે તપસ્વી જેવું જીવન વ્યતીત કરતાં કરતાં અન્યને પણ સુખી કરવાનો પ્રયત્ન કરે તે ઋષિ છે. તેઓ સાચા બ્રાહ્મણ હતા. રાજનીતિમાં ધર્મનો પ્રવેશ આવશ્યક માનેલો અને એ પ્રમાણે પોતાની શક્તિ મુજબ પ્રયત્ન કરતા રહ્યા. એકવાર તેમની પાસે એક સંન્યાસી આવ્યા. તેમણે બ્રાહ્મણ પોતાની શ્રેષ્ઠતા વિશે પ્રતિપાદન કરવા લાગ્યા. ગોખલેએ પ્રત્યુત્તરમાં કહ્યું કે જે કોઈ જાતિ કે વંશમાં જ જન્મ ધારણ કરવાથી મને શ્રેષ્ઠ માનવામાં આવે છે, એવી શ્રેષ્ઠતાને હું દૂરથી જ નમસ્કાર કરું છું. મનુષ્ય ગુણોથી જ શ્રેષ્ઠ બની શકે છે, પછી ગમે તે કોઈ દેશ, જાતિ કે વર્ણનો કેમ ન હોય. ગોખલે બ્રાહ્મણ કુળમાં જન્મ્યા હતા, પરંતુ તેમની શ્રેષ્ઠતા જન્મથી નહીં પણ કર્મથી જોડાયેલી હતી. તે મહાપુરુષને ગરીબી જન્મજાત ઈશ્વરના વરદાન સ્વરૂપે મેળવેલી અને તેને આ જીવન પરત પ્રેમપૂર્વક વળગી રહેલા. મહારાષ્ટ્રના રત્નાગીરી જિલ્લાના એક નાનકડા ગામમાં તેમનો જન્મ થયો હતો. નાની ઉંમરમાં જ પિતાજી સ્વર્ગવાસી થઈ ગયા. વિધવા મા, ચાર બહેનો અને બે ભાઈઓ મળી સાત જણાના નિર્વાહ માટે કોઈ સગવડ ન હતી, એટલે મોટા ભાઈએ અભ્યાસ છોડી પંદર રૂપિયા મહિનાદારીથી નોકરી કરવી પડી. ઉદાર મોટા ભાઈ એટલે પોતાના નાના ભાઈને અભ્યાસ બંધ થવા ન દીધો. ગોખલેને કોલ્હાપુર અભ્યાસ માટે મોકલ્યો અને તે પંદર રૂપિયામાંથી સાત રૂપિયામાં કુટુંબનું ગુજરાન ચલાવી આઠ રૂપિયા ગોખલેના અભ્યાસ માટે ખર્ચ કરતા. ગરીબીએ એમને ઘણા સદ્ગુણો આપ આપ્યા. પૈસાદાર લોકોના બાળકો પૈસાનું મૂલ્ય ન સમજતા અને સુખ સગવડો વધારાને લીધે વ્યક્તિત્વના વિકાસ કરનારી વિશેષતાઓથી વંચિત રહેતા. ગરીબીને લીધે ઉદ્ભવતી મુશ્કેલીઓ મનસ્વી વ્યક્તિત્વને સતર્ક, કર્મઠ અને સદ્ગુણી પણ બનાવે છે અને તેઓની માનસિક સ્થિતિ પણ અથાગ સ્થિતિના એક એવી કરુણાપાત્ર હોય છે જે લોકો તેનાથી દબાઈ જાય છે. તેમણે ઊંચા દરજાઓથી બીએ પાસ કરી. એ જમાનામાં ઉચ્ચ શિક્ષા નામની જ હતી. આટલું ભણેલા લોકોને ઊંચી સરકારી નોકરી અથવા પૈસા કમાવાના અનેક રસ્તા ખુલ્લા હતા, પરંતુ ગોખલેજીએ તો બીજા હેતુ માટે અભ્યાસ કરેલો. તેઓ ઉચ્ચ શિક્ષાને દરિદ્ર નારાયણની સેવાનું સાધન બનાવવા માંગતા હતા. એમણે એવા જ ભાવનાશાળી ભેખધારી માણસોએ મળીને નિરક્ષરતા નિવારણ અર્થે દક્ષિણ શિક્ષા સમિતિની સ્થાપના કરી. તેમના આજીવન સભ્યોને મહિને રૂપિયા પાંત્રીસમાં જ હંમેશા કામ કરવાની પ્રતિજ્ઞા લેવી પડેલી અને એ સમિતિના ગોખલેજી સભ્ય બન્યા અને સમિતિ દ્વારા સંચાલિત ફર્ગ્યુસન કોલેજમાં વીસ વર્ષ સુધી નિષ્ઠાપૂર્વક અધ્યાપન કરાવતા દેશ સેવા માટે નવી પેઢી બનાવવા લાગી ગયા. આમ તો પહેલાં રાજનીતિ, ઇતિહાસ અને અર્થશાસ્ત્ર વગેરે વિષયો ભણાવતા હતા, પરંતુ લોકમાન્ય તિલકે રાજીનામું આપવાથી તેમણે ગણિત પણ ભણાવવું પડતું હતું. સંજોગો વસાત કોલેજની બહાર પણ તેમની સેવાની જરૂરિયાત મુજબ અનુભવે ધીરે ધીરે તેમનું ક્ષેત્ર સમાજ સેવા, પત્રકારિતા અને રાજનૈતિક દિશામાં આગળ વધતું રહ્યું. અનેક છાપાઓ અને નવ જાગૃતિ પેદા કરનારા લેખો લખતા અને થોડા જ દિવસોમાં રાષ્ટ્રના સગા રાષ્ટ્રસભા સમાચારનું સંપાદન તે કરવાની એમના શિરે જવાબદારી આવી. ન્યાયમૂર્તિ રાનડે દ્વારા સ્થાપિત સાર્વજનિક સંસ્થાના મંત્રીપદે તેમની વરણી કરવામાં આવી.
વધારે કામનું ભારણ જોઈને રાનડેને રૂપિયા દોઢસો માસિક પગાર લેવાનો આગ્રહ કર્યો, પરંતુ બાવીસ વર્ષની ઉંમરમાં જ ફક્ત રૂપિયા પાંત્રીસમાં જ કામ ચલાવવાની એમની પ્રતિજ્ઞા કરેલી, એનો ભંગ કરવાનું એમને ઠીક ન લાગતા વધારાના પગારનો આગ્રહનો અસ્વીકાર કરતા થોડા જ વેતનમાં ગરીબીમાં જ ગુજારો કરતા રહ્યા. સમાજ સેવામાં પોતાનું જીવન વ્યતીત કરનારા સમાજ સેવકોના ગુજરાનની વ્યવસ્થા કરવા માટે સર્વન્ટ ઓફ ઇન્ડિયા સોસાયટીની સ્થાપના કરી. એક એક આદર્શવાદી અને રાજનૈતિક સંન્યાસી તેના આશ્રયે વ્યક્તિગત જીવનની આર્થિક મુશ્કેલીઓથી નિશ્ચિંત થઈને કહેવાની આવશ્યકતા કહેવાની આવશ્યકતા નથી કે સોસાયટીના સભ્યોએ ભાષણ, લેખનકળા, રચનાત્મક કાર્યો વગેરે પ્રજાના નવજાગૃતિની એવી આગ લગાડી કે જે રાજનૈતિક પરાધીનતા સમાપ્ત થતાં સુધી ક્યારે ન ઓલવાય. રાજનીતિના ક્ષેત્રે એમણે પ્રવેશ કર્યો ત્યારે પોતાની આગવી સૂઝ, પ્રતિભા અને વ્યક્તિત્વના બળે ઉત્સાહવર્ધક કાર્ય કરી બતાવ્યું. તેમણે રાષ્ટ્રીય મહાસભા કોંગ્રેસમાં જોડાઈને એમનું સંગઠન મજબૂત કર્યું, એમનું બળ વધાર્યું અને એ દિશામાં ઝડપથી આગેકૂચ કરતા સ્વતંત્રતા પ્રાપ્ત કરવાની દિશામાં આગળ વધી શકે. મુંબઈ પ્રાંતીય કોંગ્રેસના મંત્રી અને પછી કોંગ્રેસ મહાસમિતિના સંયુક્ત મંત્રી બન્યા અને ઓગણીસો પાંચમાં અખિલ ભારતીય કોંગ્રેસના બનારસ અધિવેશનમાં તેઓને અધ્યક્ષ પદે વરણી થઈ. ગાંધીજીને આમંત્રણ આપીને દક્ષિણ આફ્રિકાથી ભારત બોલાવ્યા અને તેમના હાથમાં જન નેતૃત્વ સોંપવાની અંતઃ ભૂમિકા ખૂબ જ હોશિયારીથી તેમણે પૂરી કરી. ભારતમાં પ્લેગનો રોગ ફાટી નીકળ્યો. ભારતમાં પ્લેગ કોલેરા ફાટી નીકળતા રોગીઓની સેવામાં તેઓ દિલજાનથી લાગી ગયા. તે વખતના ભયંકર દુષ્કાળમાં દુષ્કાળ પીડિતો માટે પણ તેમણે કાંઈ કમી ન રાખી. બંગ ભંગ આંદોલન અને તે સમયના સ્વદેશી આંદોલનમાં પણ તેમણે આગળ પડતો ભાગ ભજવ્યો.
દક્ષિણ આફ્રિકાની સરકાર દ્વારા ત્યાં વસતા ભારતીય લોકો ઉપર કરવામાં આવતા અત્યાચારોની વિરુદ્ધમાં ગાંધીજીએ શરૂ કરેલા આંદોલનમાં મદદ કરવા તેઓ આફ્રિકા પહોંચ્યા. ભારત પ્રત્યે ઉદાર નીતિ રાખવાનું બ્રિટિશ સરકારને સમજાવવા માટે તેઓને ઘણીવાર ઇંગ્લેન્ડની મુસાફરી કરી. પહેલાં ભારતની વિધાનસભામાં ધારાસભ્ય તરીકે ચૂંટાઈ આવ્યા પછી દિલ્હીની કેન્દ્રીય લોકસભામાં સંસદ સભ્ય તરીકે પણ ચૂંટાઈ આવેલા. ભારતનું શોષણ કરવાનું બ્રિટિશ સરકારની જાતિનો તેઓ હંમેશા ભાંડો ફોડતા રહ્યા અને સરકાર દ્વારા ભારતીય જનતાને ઉપયોગી કાર્યોનો વધારેમાં વધારે લાભ મળતો રહે. ભારતીય જનતાના પ્રતિનિધિ સ્વરૂપે તેઓએ એ વખતની પરિસ્થિતિ પ્રમાણે સરકારને ઝુકાવવા માટે જે કંઈ નરમ અને ગરમ નીતિ રીતિ અપનાવીને સંઘર્ષ કરતા રહ્યા. જ્યાં જરૂર પડી ત્યાં તેઓ જોરદાર વિરોધ કરવામાં કોઈ પણ સંકોચ ન રાખતા. એ વખતના વાઇસરોય લોર્ડ કર્ઝન તેમને પોતાના સમવયસ્ક પ્રતિદ્વંદી માનતા અને કહ્યા કરતા કે એમના સંપર્કમાં જેટલા માણસો આવ્યા છે એમાં ગોખલે જ સૌથી વધારે મજબૂત અને બળવાન હતા. એ વખતની રાજનીતિનું એક દ્રષ્ટિબિંદુ એ હતું કે જે મળે તે લઈ લો અને બાકીના માટે સંઘર્ષ ચાલુ રાખો. જે પરિસ્થિતિને જોતા યોગ્ય પણ હતું. તેમણે બ્રિટિશ સરકાર ઉપર જોરદાર દબાણ લાવીને માર્ક મિન્ટોનો સુધારો લાગુ કરાવ્યો. એના મારફતે ભારતને કેટલાક વધારે અધિકારો મળ્યા. દક્ષિણ આફ્રિકામાં ગાંધી સ્ટમસ સમજૂતી તેમણે કરાવી અને ભારતીયોને કેટલાક વધારે લાભો મળ્યા. કોંગ્રેસના નરમ અને ગરમ જૂથોમાં સમજૂતી કરાવી એ પણ તેમની હોશિયારીનું ફળ હતું. તેઓ લડતા ખરા, પરંતુ જ્યાં સમજૂતીનો અવસર આવે ત્યારે તેઓ ત્યાં ચૂકતા નહીં. દેશને ખૂણે ખૂણે ફરીને તેમણે રાષ્ટ્રીય ચેતના જગાવનારા અનેક ભાષણ કર્યા. દેશને સંગઠિત અને ભાવનાત્મક એકતા જગાડવા તેઓ હંમેશા પ્રયત્નશીલ રહ્યા. તેમણે ભારતના એક સાચા દેશભક્તના સ્વરૂપમાં પોતાની જીવનનો એક એક દિવસ લોકહિતના કામ માટે અર્પણ કરવામાં પોતાનું સૌભાગ્ય માન્યું.
વ્યક્તિત્વ વ્યક્તિગત જીવનની જેમ જ સામાજિક જીવનમાં પણ તેઓ ઈમાનદાર હતા. એકવાર તેણે બ્રિટિશ સરકારની વિરુદ્ધમાં એવો આક્ષેપ કર્યો જે પાછળથી તપાસ કરાવતા જૂઠ્ઠો સાબિત થયો. તેમણે આ ભૂલ માટે સમસ્ત સમાજ વતી દુઃખ પ્રગટ કર્યું અને એવી રીતે માંગી માફી માંગવાથી તે વખતના નેતાઓ એમના ઉપર નારાજ થયા અને કેટલા સમય સુધી સાથીઓથી ઉપેક્ષિત થઈ જવાથી એકલા પડી ગયા. એ વાતનું તેમને જરા પણ દુઃખ ન હતું કે તેમની દ્રષ્ટિમાં સત્ય એ સૌથી મહત્ત્વની વસ્તુ હતી. ગોખલેજીએ દેશના કાર્યો માટે પુષ્કળ ધન એકઠું કર્યું અને તેનો ઉપયોગ પણ જુદા જુદા કાર્યક્રમોમાં કર્યો, પરંતુ તેમના વ્યક્તિ જીવન માટે ફર્ગ્યુસન કોલેજમાંથી નિવૃત્તિ પછી જે માસિક રૂપિયા પચીસ પેન્શન મળતું તેમાંથી જ ચલાવતા હતા. ગરીબાઈમાંથી તેણે જીવનની શરૂઆત કરી, તેને જ જીવન પર અપનાવવાની અને લોકસભાના સભ્યપદ વગેરેમાંથી જે વધારાની આવક થતી તે જરૂરિયાતવાળા લોકોને ઉદારતાપૂર્વક આપી દેતા. ગોપાલ કૃષ્ણ ગોખલે એક રાજનેતા તરીકે પ્રખ્યાત હતા, પરંતુ એ હકીકતમાં તેઓ એક સંત હતા. જનતા જનાર્દનની સેવામાં એમણે એક સાચા બ્રાહ્મણની જેમ વિશ્વ માનવને સત્યમ, શિવમ અને સુંદરમની જેમ વિભૂષિત કરવાની આરાધના માટે હંમેશા નિષ્ઠાપૂર્વક કામ કર્યું. ઋષિ સંત તો આવા જ લોકોને કહેવાય જેઓનું વેશ નહીં પરંતુ કર્મ વડે પણ એમનું સંતપણું પારખીને અનુભવી શકાય છે. આવી જ વિભૂતિઓમાંથી આ મહાન દેશનું મસ્તક ઊંચું રહેતું આવ્યું છે અને ભવિષ્યમાં પણ ઊંચું રહેશે. અસ્તુ.